રાજકોટના ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડને પગલે હવે સુરતનું તંત્ર દોડતું થયું છે. ગઈકાલ રાતથી દરેક ગેમ ઝોનમાં તપાસ શરૂ કરવામાં આવી છે, ત્યારે પૂણા વિસ્તારમાં આવેલા એકવા મેજીકા વોટર પાર્કમાં આવેલ લા કાસા લુસીડો ગેમ ઝોનમાં તપાસ શરૂ કરવામાં આવી છે. રાજકોટના ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડને પગલે સુરતનું તંત્ર દોડતું થઈ ગયું છે. ગતરોજ પાલિકા કમિશનર, પોલીસ કમિશનર અને કલેક્ટરે અધિકારીઓની એક ઇમરજન્સી બેઠક બોલાવી પોલીસ, પાલિકા, કલેક્ટર, ડીજીવીસીએલ, ફાયરના દસ અધિકારીઓની ટીમ બનાવી છે. રાજકોટમાં આજે ગેમ ઝોનમાં આગની ઘટનામાં અઠ્યાવીસ લોકોએ જીવ ગુમાવ્યા છે, ત્યારે હવે પોલીસ અને પાલિકાના અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવે છે. આ બાબતે એક કમિટીની રચના કરી તપાસ કરવામાં આવશે. હાલ તો સુરતમાં સોળ રજિસ્ટર્ડ ગેમ ઝોન હોવાનું સામે આવ્યું છે અને તમામને હાલ બંધ કરી દેવાયા છે. આ ગેમ ઝોન પાસે એનઓસી નહીં હોય તો કડક કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે સુરતના છ ગેમ ઝોન તો ફાયર એનઓસી વગર અત્યાર સુધી ધમધમતા હોવાનું સામે આવ્યું છે, જેથી તાત્કાલિક ધોરણે તેને બંધ કરી દેવાયા છે. ત્યારે પુણા વિસ્તારમાં આવેલ એકવા મેજીકા વોટર પાર્કમાં પાલિકા, પોલીસ અને ફાયર દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. વોટર પાર્ક સાથે લા કાસા લુસિડો નામની ગેમ ઝોનમાં તપાસ કરવામાં આવી હતી. એન્ટ્રી અને એક્ઝિટ સાથે સમગ્ર મેપ જોવામાં આવ્યા છે. તમામ બાબતોની ખરાઈ કરી રિપોર્ટ કરવામાં આવશે.
H S Raj, deputy engineer, Varachha zone B. રાજ્ય સરકાર તરફથી વિવિધ ગેમ ઝોનના ચકાસણીના આદેશ મળેલ છે. તે મુજબ અત્યારે અમે આપણે વરાછા ઝોનના વિસ્તારમાં ફાયર ચકાસણી માટે આવેલ છે. એનો બીયુસી છે, ફાયર એનઓસી છે કે નહીં તે અને ફાયર એક્ઝિટ માટે શું વ્યવસ્થા કરવામાં આવી છે તેની ચકાસણી કરી રહી છે. અલગ અલગ ટીમો છે, અલગ અલગ વિભાગના અધિકારીઓ છે, તેઓ દ્વારા પણ અત્યારે ચકાસણી થઈ રહી છે. અત્યાર સુધી કોઈ કંઈ મળ્યું નથી, તેમ છતાં હજુ પૂરી ચકાસણી થાય અને વિવિધ વિભાગનો રિપોર્ટ, સંકલિત રિપોર્ટ થાય તે મુજબ સરકારશ્રીમાં રિપોર્ટ સબમિટ કરવામાં આવશે.
અ, મારું નામ પરાગ દ્વિવેદી છે. હું પાર્ક ઇન્ચાર્જ તરીકે છું, અ, નોકરી બજાવું છું અને આજ જે મુલાકાત સાહેબશ્રીઓની થઈ પાર્ક જોડે, કાલની જે રાજકોટમાં બનાવ બન્યો એને લઈને બહુ દુઃખદ અ, એક મેસેજ મળ્યો છે, એ એમને બહુ અમે દુઃખ વ્યક્ત કરીએ છીએ. એક્વા મેજિકા ફેમિલી, આ એકવા મેજિકા વોટર પાર્ક માલપાની ગ્રુપ દ્વારા સંચાલિત છે. હવે અમે લોકો ગેસ્ટને અથવા અમારા જે મહેમાનો આવતા હોય ગેસ્ટ તરીકે, એને અમે સિક્યોરિટી પર્પઝ રીતે બહુ સાચવીથી દર વખતે એમનું right structural certificate, fire certificate એ પ્રમાણે અમે બહુ સક્ષીબદ્ધ છે અને ગેસ્ટોને પણ પ્રોમિસ કરીએ છીએ કે એની સુરક્ષા અમે પહેલાં સાચવીને એને આગળ વધીએ છીએ. ફાયર પોલીસ દ્વારા જે એમના નોર્મ્સ પ્રમાણે જે સર્ટિફિકેટ હોય એ પ્રમાણે આપણું અપડેટેશન છે અથવા અપડેટ છે કે નથી છે, બધી એક એક ડોક્યુમેન્ટને વેરીફાઈ કરીને ફિઝિકલી જાંચ કરી ને એ બધું પૂરું કર્યું. મારી ત્યાં જે જો ગુજરાત નોર્મ્સનું જે પ્રમાણ છે એ રીતે જે સર્ટિફિકેટ્સનો લેવામાં આવે છે એ બધું એ રીતે અમે પ્રમાણિત કરીને એને સર્ટિફાઈડ કરીને પછી અમે આગળ વધીએ છીએ. અત્યારે ત્રણ ગેટ એક્ઝિટ છે જે અમે ફિઝિકલ ચકાસણીમાં પ્લાન પ્રમાણે બધું દર્શાવેલું છે.
Bureau report, S twenty four news, Surat.